એમ સૌ બધા મિત્રો મજામાં ને મજામાં. તો આપણા દરિયામાં થઈ ગયા છે પંદર દિવસ ને સવાર સવારના વાગી ગયા છે સાડા સાત. બધાને જય માતાજી, જય દરિયા સાગર, જય મા મોંગલમાં. અમારા ભંડારીભાઈ રોટલી કરવા બેઠી ગયા છે. મનુભાઈ, મનુભાઈ રોટલી કરો. હે, આપણે ચા પાણી પીવા આવી ગયા, દૂધ દૂધ પાવડરની ચા. રોટલી તો વણો, કઈ ઘટે નહીં એમ હો. રોટલી વણો, રોટલી વોલ મેકાવા જાવો. હા હા, એક નંબર રોટલી વણો પણ હાથમાં ઘડિયાળ ને હાલે તો ખરી ને મનુભાઈ, તો વાંધો નહીં. તો આપણે ચા પીવાઈ ગઈ છે, આપણે ચા પીવાઈ ગઈ. હવે વોલ મેકાવા જવાનો છે. ગાડી વોલ મેકાવી ને પછી પાછા ઓઝો લેવાનો છે. આ તો ઓઝો છે, કાઠિયામાં એવો પડી ગયો. હવે ઓઝો, આ ઓઝો છે, ખલાસી છે જે બેઠે. અરે તે આડે વોલ મેકાવાનો છે, બરાબર. પછી મેળે આપણે વોલ મેકાવી દઈએ. આપણે વોલ મેકાવી દીધો છે, જોઈ લો આ રીતે ગોલા. અને હવે આપણે વાયરું મેકાવી આવીએ. જોઈ લો, આપણા વાયરું જાય છે. આ વાયરું છે, આવી રીતે વાયરું જાય. જોઈ લો, આ કંપો છે, આમો ગેલો છે. આ સરખી આવે, આ સરખી સરખી ખુલે, જો ટાટ ઢીલી ટાટ. આ ડરમ આવે, ડરમ. જોઈ લો, વાયર જાસ્તી જાય ને. હવે આપણે વાયરું મેકાવી દઈએ. ફાઇનલી આપણે વાયરું મેકાવી અને આવી ગયા છે ઓઝો લેવા માટે. જો આ ઓઝો કાઠિયામાં નાખવાનો છે. આપણે કાઠી ધોવાઈ ગયું, એક નંબર કરી નાખ્યું. કેમ કે આજ બંદરમાં જવાનું છે એટલે કંઈ નક્કી નથી, આજ જાય કે કાલ જાય. જોઈ લો, ઓઝો ભરી લે કાઠિયામાં આ રીતે. જોઈ લો, આ રીતે ઓઝો ભરવાનો હોય. કેમ છે આ? હવે હાલો રાજુભાઈ, ભરી લે. હાલો, ઓઝો ભરી લે. ફાઇનલી આપણે કાઠિયામાં ઓઝો લઈ લીધો. તો આ રીતે જોઈ લો, આપણે કાઠિયામાં ઓઝો લઈ લીધો. જોઈ લો, કાઠિયામાં ઓઝો લઈ લીધો. અમારે મહેશભાઈ કાંઈક જુગાડ બનાવે, પતંગ કરે પતંગ મહેશભાઈ. જોઈ લો, મારી બતાવી કલાને ખવડાવીએ એટલે કલા ભાગીએ, એટલે આ લીરો ઉડીએ. અડી જોઈજો, તમને હું બતાવીશ. હા, બહુ અંધારું આવે, મારે નહીં ને કોઈ. હે મહેશભાઈ, ઠોકાવી નાખીએ અમી પણ. હેલો, મારી પતંગ જાય અમારી. આડી તમને બતાવું કે કેવી રીતે અમારી પતંગ કરે.
જો ભાઈ, જો પતંગ કરી નાખી, જો પતંગ ઉડાડી દીધી ભાઈ અમારા મહેશભાઈ. હવે આપણે આગળ જાય ઓઝો લેવા માટે. પાછળથી આપણે આગળ આવી ગયા ઓઝો સીવવા માટે. જો અમારા રાજુભાઈ ઓઝો સીવે આ રીતથી ભાઈ. અમારા મહેશભાઈ ને જોઈ લો, આ રીતથી ઓઝો સીવે. ભાઈ રાજુભાઈ ઓઝો સીવી નાખો કાંઈ ગા. આપણે ફાઇનલી સાડા નવ વાગી ગયા છે ને સવારનો નાસ્તો ભાઈ પાકી ગયો છે. એમાં છે નાસ્તામાં ગુમલા, જોઈ લો આ ગુમલા, કઈ ઘટે નહીં, રોટલી. આ મનુભાઈ, મહેશભાઈ, અમારે મનુભાઈના બંને આવી ગયા છે આજાભાઈ, જોઈ લો કઈ ઘટે નહીં. જોઈ લો ગુમલાની થાળી આવી ગયો હો ભાઈ, જોઈ લો કઈ ઘટે નહીં, રોટલી ને. અમારે મનુભાઈ દબાવે. મનુભાઈ કેમ છે ગુમલા?
ઓહો, તાકાત છે હો.
હે કઈ ઘટે નહીં. આજુભાઈ શું કરે?
તમે ગળ કાઢે.
હે ગળ, વાહ વળ.
ગળ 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 ગળ.
મનુભાઈ તમારે બનાવી છે એમને આજુભાઈ?
એ મારો હારો એ મારો એ બોલી ગયો. હું મને બનાવ્યું છે,
એ તમારે બનાવી છે કે?
હું બનાવ્યું છે.
એ તો હવે ખાઈ લઈએ. ફાઇનલી આપણે નાસ્તો પાણી કરીને ઉખાણે આવી ગયા છે. જોઈ લો ઉખાણે આપણે ઉખાણે આવી ગયા અને આ બધા ઓઝો હારવે છે. જોઈ લો આ રીતે ઓઝો હેરવે. જોઈ લો વાયલેસ ચાલુ છે, વાયલેસ ચાલુ છે, બરાબર. હવે આપણે ઉખાણે બેવાનું છે, પછી ઓલ ઉપાડા ટાણે મળે. ઉપરના સાડા બાર વાગી ગયા છે અને ઓલ ઉપાડી લીધો છે આપણે. તમે જોઈ લો કેટલા માછલા આવ્યા છે. જો અમારા રાજા આવ્યો, એક રાજા, રાજા નાનું એવું બચ્ચું આવ્યું છે રાજાનું. જોઈ લો તે માલ આવ્યો. અમારા મનુભાઈ માલ વિશે છે.
માલ તો માલ
આને મગરું કહેવાય, હાંઢો હાંઢો મગરું કહેવાય ને હાંઢો કહેવાય. જોઈ લો. હે વાંઢો રે હાંઢો. અમારા મનુભાઈ ભંડારી. હે પૂરું થઈ ગયું મનુભાઈ નું ખલાસ. બંદરમાં જવાનું છે ને એટલે ખલાસ. તમારે ઉતરતા જવાનું છે. એક ટીટી.
ઉપાડે તો જાઓ, મોટે ઉપાડે જવાનું
હે કોણ? હેલો ટીટી હો, નાની એવી ટીટી આવી.
છે.
હે માલ શોટિંગ કરી લઈએ. આપણે ફાઇનલી કોલ રૂમમાં આવી ગયા છે માલ નાખવા માટે. અડધો માલ શોટિંગ થયો ને અડધો થયો નથી. આપણે કચરાનું ખાનું બનાવવાનું છે, ખાડાનું. આ બરફ કાપવાની છે, જોઈ લો.
બરફ કાપી કમ્પ્લીટ કરવાની છે આપણે. જો લાકડા લાવી રખાય એટલે આપણે બરફ ખાનું બનાવવાનું છે. ખાનું બનાવી ખાડાનું, એટલે હું તમને બતાવી આવી રીતે ખાનું બનાવાય. આમાં જોઈ લો, આમાં છે ને માલ બધો બમ્ફર. જોઈ લો, આ પરસૂન છે, પરસૂન પાલવી, પછી આ છે મગરું સીબેડ ને. આપણે બરફ ને બધું કાપી કમ્પ્લીટ કરવાનું છે. અહીંયા સાયની ભાઈ ઠેલી પડી છે કોલ્ડ રૂમમાં, જોઈ લો. પંદર દી થઈ તો શા છે કે નહીં મારા કોલ્ડ રૂમમાં શા ને બધું. ભાઈ આમાં હોંડિયા, આ કેવડા હોંડિયા છે, નાના નાના હોંડિયા છે. આ નાના હોંડિયા ભાઈ આવડે આવડે છે તો નાના કહેવાય અમારા માટે. અમારે મોટા મારવા પડે શેઠ માટે. જોઈ લો, આવું છે. આ હલવો, આ નાનો હલવો છે, મોટો બધી હલવો છે, આ મોટો હલવો છે, બરોબર. તો આપણે ખાનું બનાવવાનું છે એટલે બરફ કાપી નાખીએ. બરફ કાપવા માટે કવાડી છે, આ કવાડી જોઈ લો કેમ છે કવાડી, ફાડી નાખે હો કવાડી. જો કાપીને બતાવું તમને, તો આવી રીતે કાપવાની હોય. આ એટલે જો આ રીતે આ ઊભી મારવાની, એટલે આ જો કપાઈ જાય. હા, મોબાઈલમાં ઉડે બરફ, મોબાઈલ ઠંડો થઈ જાય. એટલે જરીક આપણે મોબાઈલ બરફ કાપી લઈએ, પછી પાછો બ્લોકમાં બતાવીશ તમને કે આવી રીતે બરફ અમે કાપી મેં ને ભેગી કરી ખાનું બનાવી એ પણ બતાવી કે આવી રીતે ખાનું બનાવ્યું. આપણી બરફ કપાઈ ગઈ છે, જોઈ લો આવી રીતે બરફ કાપી છે. એ થમ્સઅપનો બાટલો નીકળી ગયો બારો ભાઈ. તો પછી અહીં મેકવો પડ્યો, હજુ અડધો છે તે સાહેબને બે પડી રહે થમ્સઅપને. ને ખાનું આપણે કેવી રીતે બનાવ્યું જોઈ લો. તો આ રીતે પાટિયા નાખી ને બનાવવું પડે. જોઈ લો ખાનું છે ને એકદમ કૂવા જેવું બનાવ્યું, બરાબર કૂવો. જોઈ લો પાટિયા પાટિયા ફિટ કરીને આ રીતથી હોય. હવે મારી બરફ નખાશે, પછી હું બતાવું તમને બરફ કઈ રીતે નાખી. ફાઇનલી જોઈ લો આપણું ખાનું કેમ કમ્પ્લીટ થઈ ગયું ને. જોઈ લો બરફ આવી રીતે નખાય, બરાબર. હા, આપણો કચરો ભાઈ, કચરામાં તો કંઈ કેવું ન પડે. હા, એટલે કચરો તો આપણે બે ખાના જામ કરી લીધા, બરોબર. મુચ્છંગી મુચ્છંગી બરોબર, કંઈ ઘટે નહીં. આપણો કોલ્ડ રૂમ કેમ છે? કોલ્ડ રૂમ હવે આપણે માલ આવે પછી હું તમને બતાવી આમાં નાખીને કે કેવી રીતે માલ નાખ્યો ને. આપણે ખાનું બનાવ્યું એમાં ખાડો નાખી દીધો છે, આવી રીતે ખાડો નાખ્યો, જોઈ લો. અમારે મનુભાઈ ભંડારી આવે છે બરફ નાખવા ખાડામાં. કા મનુભાઈ આવો ને, હા, તો વાંધો નહીં. તો આગળ ખાડામાં બરફ નાખવાનો છે એટલે થર લાગી જશે આના જેમ. આની અંદર બગા છે, બરફ આમ નાખી દે ને એટલે જામ થઈ જાય ભાઈ, બગડે નહીં માલ. આને શું કહેવાય? પાપલેટ, નાનો એવો પાપલેટ. એ પાપલેટ તો બધા આ ભાઈ પેડ્યા, આમાં બમફરિયા પેડ્યા, બમફર પાપલેટ. પછી એમાં છે, આમાં છે પાપલેટ. કઈ ઘટે નહીં મારો ભાઈ માલમાં તો. પણ આદર મોસો માલ છે ઓલા ખેલે જેટલો. આદર અમારે દિવસો ઓછા કર્યા ને એમાં. હાલો, આગળ બરફ કાપવાની છે. હવે બરફ કાપી ને બધો માલ કમ્પ્લીટ થઈ જાય પછી બતાવું કે જો કમ્પ્લીટ થઈ ગયો માલ.